બાંગ્લાદેશમાં હિન્દુ યુવાન ભીખુ ચંદ્ર દાસની હત્યાના વિરોધ બજરંગ દળ મેદાનમાં ઉતર્યું. બાંગ્લાદેશમાં હિન્દુ બહેનો અને યુવાનો પર થતા અત્યાચાર સામે નડિયાદ બજરંગ દળનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. બાંગ્લાદેશમાં હિન્દુ બહેનો અને યુવાનો પર વધી રહેલા અત્યાચારના બનાવોને લઈ નડિયાદ બજરંગ દળ દ્વારા સંતરામ સર્કલ પાસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શહેરના મુખ્ય માર્ગો પર બજરંગ દળના કાર્યકરો એકત્રિત થયા હતા. બાંગ્લાદેશ સરકાર સામે નારા લગાવી આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રદર્શન દરમિયાન કાર્યકરો હિન્દુ સમાજ પર થતા હુમલાઓ તાત્કાલિક બંધ કરાવવા તેમજ દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બાંગ્લાદેશમાં હિન્દુના પવિત્ર વડને અસામાજિક તત્વો દ્વારા તોડી દેશની પરંપરા પર દગા લાગ્યો. હાલમાં બાંગ્લાદેશમાં સાત ટકા હિન્દુ પોતાનો જીવ બચાવવા સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. સંતરામ સર્કલ પાસે હમ સબ એક હે એક હીના નારા હિન્દુસ્તાન કા સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરી વિરોધ કર્યો. સર્કલ પાસે રામ નામના નારા લગાવી બજરંગ દળ બાંગ્લાદેશના અત્યાચાર સામે ઉતર્યું મેદાનમાં.
એ આજે બાંગ્લાદેશ વિરોધી કાર્યક્રમ હતો, શું કાર્યક્રમ હતો, શું કહેશો?
કેયુરકુમાર પટેલ, જિલ્લા બજરંગ દળ સંયોજક. બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુ ભાઈ દીપુ ચંદ્ર દાસ ઉપર જે અમાનુષી અત્યાચાર થયો અને તેને જીવતો ઝાડ ઉપર સળગાવી દેવામાં આવ્યો, આ એક અત્યાચાર નથી, અનેક અત્યાચારો હિન્દુ અલ્પસંખ્યક જે આપણા ત્યાં છે તેની ઉપર થઈ રહ્યા છે. તેના વિરુદ્ધમાં એક હિન્દુ સંગઠન કે જે હિન્દુઓની ચિંતા હંમેશા કરતું આવ્યું છે, તે અનુસંધાને અમે સૂત્રોચ્ચાર કરીને બાંગ્લાદેશ યુનુસ મોહમ્મદનું પૂતળું અહીંયા દહન કર્યું છે.
કેટલા કાર્યકરો જોડાયા હતા?
અહીંયા આગળ માતૃશક્તિ બજરંગ દળ અને દરેક યુવાઓ અહીં જોડાયેલા હતા. આ જે કાર્યક્રમ જે યોજવામાં આવ્યો હતો તે એક બાંગ્લાદેશને અમે સંદેશ આપવા માંગીએ છીએ કે તમે એ ના ભૂલી જતા કે તમે એક અમારા શેરને માર્યો છે, પણ એટલું યાદ રાખજો, આવારા કૂતરાઓ ભેગા થઈને એક જો ખોફ મચાવવા માંગતા હો તો અમે એ શેર છે કે એક એવો ઇતિહાસ લખી દઈશું કે તમારી આવનારી પેઢીઓ યાદ કરશે. જય શ્રી રામ.